ભગવાન કહે છે બે ફૂલ લઈને મારી પાસે આવો અને 2 લાખ માગી જાઓ અને હું તમને 2 લાખ આપી દઉં, એવો હાવ ગાંડો નથી. એટલે ભગવાન કહે છે લોભના ધર્મના કાર્યમાં ક્યારે લોભ ન કરવો, ધર્મના કાર્યમાં લોભ ન કરવો. મંદિરે જઈએ, આવી કથાઓમાં જઈએ તો ભગવાનને કંઈક અર્પણ કરતું આવું. અને એક વાત યાદ રાખજો, ભગવાન તમારી પાસેથી એટલા માટે લે છે કે એને તમે જે આપો ને એના કરતા હવાયું કરીને તમને પાછું આપવું છે. એટલા માટે કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળે. કોઈનો ભાર ન રાખે મુરારી. માટે ધર્મના કાર્યમાં લોભ ન કરશો. ત્યારબાદ બની શકે તો ઉપવાસ રહીને કથા સાંભળવી. ભૂખ્યા રહી શકતા હોય તો પછી સવારમાં 9 વાગ્યાથી તમને બટાટાની સૂકી ભાજી સાંભળવા માંડે તો તમારે ઉપવાસ કરવો નહીં. બીજી વાત, એક આસને બેસીને કથા સાંભળવી. એક આસન એટલે આજ તમે બેઠા છો ન્યા જ કાલ બેહવું, આવું નો આનો અર્થ કરતા, નકર કાલ તમે મોડા આવશો અને તમારી જગ્યાએ કોઈક બેહી ગયો છે એને ઊભા કરશો, ઊભા થાવ, દાદાએ કીધું છે એક જગ્યાએ બેહવાનું. તમે તો એને તમારી મોજમાં ગમે તે આવો ના, એક જગ્યા એટલે તમે કથા મંડપમાં આવો ને જ્યાં જગ્યા મળે ત્યાં બેહી જાઓ. બેઠા પછી કથાની આરતી ન થાય, પ્રસાદ ન વહેંચાય ત્યાં સુધી ઊભા ન થાવ, એને એક આસને કહેવાય. અહીંયા તો હું જઈ બોલાવું એટલે એને હડે દાટ, કોણ જાણે ઘર કેદુનું દુબળું પાતળું પડી ગયું હોય, એકલું પડી ગયું બિચારું. પણ હું હંમેશા કહેતો રહું છું કે જે ભગવાનની પ્રસાદ લીધા વગરના જાય ને એને ઘરે બીજો પ્રસાદ મળે, એને ઘરે બીજો પ્રસાદ ખાવો પડે. 5-10 મિનિટમાં હું ફેર પડી જાય. એક આસને બેસીને કથા સાંભળવી, બની શકે તો ગૌમુખીને માળા લેતું આવવું, હારે ભગવાનના નામનું રટણ કરતું જવું. ત્યારબાદ વક્તા આવે ત્યાર પહેલા આપણે કથા મંડપમાં આવી જવું અને વક્તા વ્યાસપીઠ છોડે ત્યાર પછી આપણે આપણું આસન છોડવું. આવા નિયમો હોય છે. એટલે આમાં નિયમોના તમને જેટલું પણ અનુકૂળતા હોય એટલું પાલન કરજો. ન થાય તો તમારા ભાગ, થાય તો મારા ભાગ. કે આપણે તો નિયમ હોય ને કે દાદાને 3:30 કીધું છે 4 વાગે જવું, હજી આવીને ધૂન ગવડાવશે કેટલી વાર તો. એટલે બે પ્રકારના આ વક્તાઓના, આ શ્રોતાઓના ગુણધર્મો બતાવ્યા. અને હું કથામાં કહેતો રહું છું, શ્રોતા બે પ્રકારના, બે શબ્દોથી વપરાય, શ્રોતા અને શ્રોતા. હવે તમારે શ્રોતા બનવું કે શ્રોતા બનવું એ નક્કી તમારે કરવાનું. કારણ શ્રોતા એટલે જેની અંદર રસ ભર્યો છે એ, અને શ્રોતા એટલે જે ઉકળે પડ્યા છે એ. શેરડી હોય ત્યાં સુધી દુકાનમાં રાખે અને એને બરાબર